આજે એક સૌથી બર્નિંગ પ્રશ્ન જે આપણે મળ્યા છે તમને પૂછ્યું આજકાલ અપર મિડલ ક્લાસ અને સુખી ઘરના છોકરાઓ વ્યસનો ખૂબ કરે છે અપર મિડલ એટલે મોટા ઘરના છોકરા તો એનું કારણ શું છે આ પરિવારનું કંટ્રોલ નથી કે બહારની સોબત કે આના પાયામાં શું છે બહુ સીધું અને સિમ્પલ ગણિત છે તમે દુનિયાના હું ચેલેન્જેબલ જવાબ દઉં છું સારો જવાબ દઉં દુનિયાના સો જણા બુદ્ધિશાળીને પૂછજો મારી પાસે બહુ બુદ્ધિ નથી સો જણાને બુદ્ધિશાળી પૂછજો આનો આ એક જ જવાબ છે અને હું એમાં તમને પુરાવા જોઈએ એટલે આપીશ પૈસા વાળાના છોકરાઓ અનકંટ્રોલેબલ છે અને એ મા બાપની જવાબદારી છે અતિ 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 પ્રેમ બધું આપી દીધું છે માગ્યા પહેલા મર્સિડીસ આપે માગ્યા પહેલા ગિફ્ટ આપે મોટી મોટી ઘડિયાળની માગ્યા પહેલા સરપ્રાઈઝની જે પથારી ફેરવી છે ને એટલે એટલે એનામાં પછી એને હવે બીજું જોઈએ છે અને પાછી દીકરો કનિશ કરે અને મા બાપાઈ કનિશ કરે અમારી પાસે કઈ તો તમારા દીકરાને તો ભોગવવા દઈએ ને એટલે ભોગવ

હવે આજે વ્યસન ચડી ગયો તો કે તમે કીધું એ તો હવે ઘોડો છૂટી ગયો એને પાછો વાળવા શું કરવું કંટ્રોલ બીજું કઈ નહીં ત્યાં દીકરા જે કરું કઈ મારો પૈસો તો પ્રેમ સગવડતામાં સારા કામમાં જ વપરાશે મારો પૈસો તને વાપરવા નહીં મળે દીકરા મારા પૈસે તું પૈસા વાળો બન એના માટે આ મળે છે પણ મારા પૈસે એશ કરવા માટે નહીં હોય મા બાપને કડવો ઘૂંટડો પીવો જ પડશે પછી તો છોકરાઓ કે હું મરી જઈશ હું સુસાઈડ કરીશ તો બહુ સારું ક્યાં બહુ તમે બહુ જબરો જવાબ આપો છો બહુ સારું સભાનતાથી બહુ સારું તમારે આખી જિંદગી પીડાવવું અને આખી જિંદગી ભોગવવું એવું કઈ થાય બાય નહીં ટેન્શન કરવા પણ એટલી તૈયારી રાખવી પડે છોકરાને સુધારવો તો ભાઈ કેન્સર થયું હોય ને તો બાપ જુઓ બાપ એ ડોક્ટર હોય ને તો પગ કાપ નાખે ને જીભી કાઈપ નાખે ને મોઢું કાંઈ નાખે તો ખાલી આ તો કંટ્રોલ કરવા કંટ્રોલ કરવા તમારી દ્રષ્ટિએ ડ્રગ્સ છોડાવવા વ્યસન છોડાવ મા બાપે છોકરાઓને મા બાપ ને કારણે સીધા છે હું તમને બહુ સભાનતાથી કહું છું અને મા બાપ એ જ એને છોડાવીએ કે દુનિયામાં બીજો નહીં છોડાવી કે કાં તું ડ્રગ્સ છોડ ને કાં મા બાપ ને છોડ ને કાં પૈસા છોડ કે મને છોડ સભા છોડ પરિવાર છોડ ઈ કડવો ઘૂંટડો મા બાપને પીવો જ જોઈએ પીવો પડશે ત્યારે સુધારો આવશે એમાં હું હજી દાવો કરું છું પણ હું એવો કન્ફર્મ નથી કે અમારા ઘરે એવા નહીં પાકે બરોબર તમે ભગવાન કહેવું દાદા ના થાય પણ તમારો આ મેસેજ લોકો સુધી પહોંચાડું છું